આટલા વર્ષોથી અમે બેરોજગાર થઈને કામ કરીએ છીએ મધ્યાહન ભોજનનું. તો હવે direct centralise kitchen કરી, પ્રાઇવેટીકરણ કરી અને અમને રોજીરોટીમાંથી આ મુક્ત કરે છે, તો અમારે આટલી ઉંમરે ક્યાં જવાનું? અમારી બીજી રોજગારી અમને આટલી ઉંમરમાં આપશે પણ કોણ? તો અમને રોજગારીમાંથી છીનવાય ના અને અમને અમારી રોજગારી જે છે યથાવત રહે અને કે ખાનગીકરણ ના કરવામાં આવે. એ લોકો ક્યારે બાળકોને ભોજન જમવાનું આપશે, ક્યારે નહીં? અમને ગરમ અને તાજો ખોરાક બનાવીને બપોરે અને બપોર બાદ પણ જે નાસ્તો આપવામાં આવે છે એ આપીએ છીએ. એ લોકો ક્યારે પહોંચાડશે? હમણાં આગળ વાત કરી એમ 40-50 કિલોમીટરના એરિયામાં જ્યાં આગળ રસ્તા નથી, 5 કિલોમીટર દૂર છે રસ્તાથી સ્કૂલો, એ લોકો કેવી રીતે ટિફિન પહોંચાડશે? તો અમને અમારી જે યોજના છે એ યથાવત રહે અને અમને બેરોજગાર ના કરે અને અમને જેમ જીવીએ એમ જીવવા દો. અને અમારે ત્રણ ત્રણ જણાનો સ્ટાફ આજે બેરોજગાર થશે તો અમારા ઘરનું, અમારા કુટુંબનું ભરણ પોષણ કોણ કરશે? સરકાર એક બાજુ એવું કહે છે કે તમને રોજગારી આપીએ અને એક બાજુ અમારી રોજગારી છીનવવામાં આવે છે, તો કયા કારણોસર અમને આ રીતે અમારું અહિત કરવામાં આવે છે એ જણાવીએ છીએ. અને એ બાબતે અમે આજે મીડિયા દ્વારા, તમારા દ્વારા જણાવીએ છીએ કે અમારી રોજગારી ના છીનવાય. ઘણી જગ્યાએ અમે આવેદનપત્રો કલેક્ટર સાહેબને, મામલતદારશ્રીઓને બધાને આપેલું છે, પણ અમારી બાબતમાં કોઈ નિર્ણય કશું આવતો નથી. અને આજે સેન્ટ્રલાઇઝ કિચનનું રૂટ મેપિંગ પણ થઈ ગયું છે અને એમની જગ્યા પણ ફળવાઈ ગઈ છે, તો અમારી રોજગારીનું શું? એ બાબતે અમે તમને જણાવવા આવેલા છીએ.
પહોંચાડીશું. આવનાર બજેટના, આવનાર 2026-27નું અમારું હમણાં બજેટ સત્ર આવવાનું છે વિધાનસભા, ત્યાં પણ અમે ઉઠાવીશું. અને વિધાનસભામાં જ્યારે તમારી બધાની જરૂર પડશે તો 72એ 72 તાલુકાના મધ્યાહન ભોજન સંચાલકના તમે બધા ત્યાં હાજર રહેજો. આપણે વિધાનસભાનો ઘેરાવો કરવાનો થશે તો 72એ 72 તાલુકાના બધા જ લોકોને અમે આહવાન કરીશું. તમે એક દિવસે આવજો, આપણે વિધાનસભાનો પણ ઘેરાવો કરીશું. જ્યાં સુધી સરકાર આ એનો નિર્ણય પાછો ના ખેંચે ત્યાં સુધીની લડત આપણે ચલાવીશું.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે 7359953545. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.